Kutch જિલ્લાના પાટનગર ભુજમાં આદિવાસી સમાજના ગૌરવ સમાન ક્રાંતિકારી જનનાયક ભગવાન બિરસા મુંડાજીના શહાદત દિવસ નિમિત્તે વિશાળ રેલી અને જનજાગૃતિ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. મજૂર અધિકાર મંચ કચ્છના આયોજન હેઠળ યોજાયેલી આ રેલીમાં જિલ્લાના વિવિધ વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં આદિવાસી ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. રેલી દરમિયાન ભાગ લેનારાઓએ ભગવાન બિરસા મુંડાના આદર્શો, આદિવાસી અસ્મિતા અને હકોની રક્ષા માટે એકતા અને જાગૃતિનો સંદેશ આપ્યો હતો. ભુજ શહેરના મુખ્ય માર્ગો પર શાંતિપૂર્ણ રેલી પસાર થઈ અને બાદમાં જનજાગૃતિ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વક્તાઓએ બિરસા મુંડાના સંઘર્ષમય જીવન, ત્યાગ અને શહીદીની વાતો રજૂ કરી હતી. મજૂર અધિકાર મંચના આગેવાનો દ્વારા જણાવાયું હતું કે આજના યુગમાં બિરસા મુંડાની વિચારધારા અને આદિવાસી હકોની જાળવણી માટે સંઘર્ષ કરવાની પ્રેરણા અત્યંત જરૂરી છે. કાર્યક્રમ અંતે ઉપસ્થિત સૌએ ભગવાન બિરસા મુંડાને ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.
આજે મજૂર અધિકાર મંચના બેનર તળે kutch જિલ્લામાં જે વસવાટ કરતા આદિવાસી સમાજના આપણા બંધુઓ સાથે આજે જે વીર સ્વતંત્ર સેનાની બિરસા મુંડાની શહાદત દિવસ નિમિત્તે એમની યાદમાં અને એમના જે વિચારો હતા અને એમનું જે અધૂરાઓ સપના છે આદિવાસી સમાજના વિકાસ માટે, એના માટે જનજાગૃતિ રેલીનું આયોજન કરેલું અને એક નાની એવી સભાનું આયોજન કરેલું હતું, જેમાં મોટી સંખ્યામાં બહારથી વસવાટ કરતા અને બહારથી પ્રપાતિયા ભાઈઓ, આદિવાસી બહેનો મોટી સંખ્યામાં જોડાયા અને આજે સંકલ્પ કરી છે કે શિક્ષણ તરફ આદિવાસી સમાજ આગળ વધે અને જે આદિવાસી સમાજને જે હાંસિયામાં ધકેલાઈ રહ્યું છે તે ક્યાંકનું ક્યાંક એવા પરિબળો સામે સમાજ જાગૃત થાય, સતર્ક થાય અને આ જે બિરસા મુંડાનો વારસો છે એને આપણે આગળ ધપાવી એવા સંકલ્પ સાથે આજે રેલી અને સભાનું આયોજન કરવામાં આવ્યું.